પહેલી વાર છોકરો અને છોકરી એકબીજાને જોવા ગયા હોય, પછી કેવી સરસ મજાનો એ વાતાવરણ હોય, કયો જોઈ? ગૌઢા માણાને બિચારા ન ખબર હોય, કારણ કે એ સમય એવું કાંઈ હતું નહીં. અને હવેના છોકરાઓને ખબર ન હોય. આપણી વખતે બધું સારું હતું હો. હવેના છોકરાઓ તો ઓલા મોબાઈલમાં ચેટ કરીને લગ્ન કરી લે છે. એટલી બધી મોટી સંખ્યામાં બેઠા છો, હજી એકવાર કહું, એ લગ્ન કરવાનું મન થાય તો આપણી જ્ઞાતિમાં જ લગ્ન કરજો. પ્રેમ કરો એનો વાંધો નહીં, પણ આપણા જ્ઞાતિનો દીકરો હોય, કમાતો હોય, ખોટું વ્યસન ન હોય, એની સાથે લગ્ન કરજો. ગમે એની જ્ઞાતિમાં ભાગી નહીં જાતા હો. આપણા જ્ઞાતિને તમારી દીકરીઓની બહુ જરૂર છે. અને દીકરાઓ હોતે થોડું ભણો વાલા. તમે ભણશો તો તમારી જ્ઞાતિની દીકરી તમારી હારે લગ્ન કરવા તૈયાર થાય. અત્યારે નાની નાની ઉંમરમાં માવા ખાવાનું બંધ કરો, વ્યસનથી દૂર રહો. વ્યસનથી દૂર રહો એમ નહીં, થોડું થોડું ભણો અને પછી કમાઓ. તમારી જ્ઞાતિની દીકરીને તમારા ઘેરે આવવું છે, પણ તમારી હોતે તૈયારી થોડીક રાખો. આજે કથામાં એટલી બધી સંખ્યામાં આવ્યો ત્યારે ખાસ વાત કે આજે આપણા સમાજની દીકરીઓ ધીરે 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 વેચાઈ જાય છે હો, ચારે બાજુ બીજી બધી જ્ઞાતિમાં જવા લાગી છે. આ બધું બંધ કરો. મા બાપ હોતે દીકરીને યોગ્ય સલાહ આપો. કથાના માધ્યમથી બધાને કહીશ, એ આ લવ જેહાદમાં બિલકુલ ફસાતા નહીં, નકર આગળ જતા બહુ ભોગવવું પડશે હો. અને એવું ભોગવવું પડશે કે તમે કલ્પના નહીં કરી હોય. સીતાએ રામની હારે લગ્ન કર્યા તો રામ અને સીતા બે ક્ષત્રિય જ હતા. એ જમાનામાં પણ આ નિયમ હતો, ક્ષત્રિય ક્ષત્રિય હારે જ લગ્ન કરે, વૈશ્ય વૈશ્યની હારે જ લગ્ન કરે, ચતુર્થ વર્ણ ચતુર્થ વર્ણની હારે જ લગ્ન કરે, બ્રાહ્મણ બ્રાહ્મણની હારે જ લગ્ન કરે. અને આપણે થોડા ઘણા ડાયા થઈ જાય તો લગ્ન આખી આપણી જ્ઞાતિને કહી દે, અમારી જ્ઞાતિમાં તો કાંઈ નથી. હં, તો તું બહુ મોટી, આ જ્ઞાતિમાં તારો જન્મ થયો છે. મહેરબાની કરીને હાથ જોડીને કહું, આ લવ જહાજમાં બિલકુલ નહીં ફસાતા. અને આ લવ કરી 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 કરીને આપણા દેશને ખતમ કરી નાખ્યો છે સાહેબ. ગમે આવીને 2-3 લાખની ખોટે ખોટી ઓલી મોટર લાવીને આપણને બેહાડીને લઈ જાય ને 2-5 લાખનો મોબાઈલ આપે ને આપણે ફસાઈ હોતે જાય. યાદ રાખજો, એ બધું ખાલી દેખાડવાનું હોય હો. પછી જ્યારે એના ઘેરે જાઓ ત્યારે ખબર પડે કેટલા વીએ હો થાય. દીકરીઓ સાવધાન થઈ જાજો. અત્યારના આના નામે બહુ મોટો સ્કેમ ચાલે છે. આખું પેપરમાં આવી ગયું છે, પેપરનું કટિંગ એ વાંચ્યું હશે કે ફલાણા જ્ઞાતિની દીકરી હારે તમે લગ્ન કરો તો 1 લાખ રૂપિયા આ સમાજ તમને આપે. વાંચ્યું કે નહીં? દીકરીઓ પ્લીઝ સાંભળજો મારી વાલી, એ તમારી જ્ઞાતિનું ગૌરવ તમને હોવું જ જોઈએ. અને છોકરાઓને કહો, ખૂબ ભણો વાલા.
એટલું બધું ભણો કે તમારી જ્ઞાતિની દીકરી તમારી હારે, ભણેલ ગણેલ દીકરી તમારી હારે લગ્ન કરે. અને ખોટા વ્યસનથી બધાય દૂર રહ્યો. વ્યસન ઘરમાં એકવાર આવશે ને એટલે તમારું ઘર ખાલી થાહે થાહે ને થાહે જ. આજે સૌથી વધારે દુઃખ થાય છે હો, આપણા ઘરે ઘરે અત્યારે વ્યસન ઘરી ગયું છે. વ્યસનથી કોઈ દી કોઈનું કલ્યાણ થતું નથી, નથી થતું ને નથી થતું. આપણી જ્ઞાતિનો ગૌરવ હંમેશા માટે રાખો. એ ગઈકાલે જ મેં સાંભળ્યું હતું કે આ સૌથી પહેલા જ્યારે કથા થઈ ને મંડાણ થયા ને ત્યારે લોકોએ આઠાના આઠાના ભેગા કરીને આ કથા ચાલુ કરી હતી. કેટલા વર્ષ થયા દાદા? મને કાલે સંભળાણું 75 વર્ષ પહેલા આ કથાનું મંડાણ થયા હતા અહીંયા. આવું મને જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી હો, બાકી વડીલો જે કે, પણ આ બધા ફોટા હોતે જોવા મળે છે ટીવીના માધ્યમથી કે આપણા વડીલોએ 70-75 વર્ષ પહેલા આ કથાઓ મંડાણ કર્યા હતા અને આજે જો આપણે બધા જલસા કરીએ છીએ.